Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટેકનિક સુપરવાઇઝરની ભરતીમાં કૌભાંડ મામલે વિપક્ષ congress દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વિપક્ષ congress દ્વારા નકલી રૂપિયાની નોટો અને AMC કૌભાંડમાં રાક્ષસના બેનરો સાથે વિરોધ કરાયો છે, જે બાદ ahmedabadના mayor પ્રતિભા જૈનનું નિવેદન સામે આવ્યું છે. પ્રતિભા જૈને જણાવ્યું હતું કે આખો મામલો શાસક પક્ષ દ્વારા બહાર લાવવામાં આવ્યો છે. કૌભાંડમાં સંડોવાયેલા અધિકારીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. દોષિતો વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવશે. આવી કોઈ પણ ગેરરીતિ અમે ચલાવવા માંગતા નથી.
પ્રક્રિયા મામલે જે આખો મામલો બહાર આવ્યો છે એની બાબત જે આખો એ મામલો અમારે શાસક પક્ષ દ્વારા બહાર લાવવામાં આવ્યો છે અને એમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે એમાં કમિશનરશ્રીને પત્ર લખ્યો છે કે જે પણ કોઈ અધિકારી કે કર્મચારી એમાં સંડોવાયેલા હોય એમની ઉપર કડક ને કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે અને જે નિર્દોષ છે એ નિર્દોષ ઠેર અને જે દોષિત છે દોષિત પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે અને આ રીતની ગેરરીતિ કોઈ પણ પ્રકારે અહીંયાથી ચલાવવામાં અમે માંગતા નથી.
ahmedabad મહાનગરપાલિકામાં છેલ્લા 10 વર્ષથી જે ભરતીઓ થઈ છે એને લઈને જે નવું કૌભાંડ નીકળ્યું છે એના સંદર્ભે ahmedabad કોર્પોરેશનના congressparty દ્વારા કોંગ્રેસના તમામ કાઉન્સિલરો નેતાની આગેવાનીમાં અને સ્થાનિક ahmedabad શહેરના નાગરિકો દ્વારા આજે સૂત્રોચ્ચાર સાથે દેખાવ કરવામાં આવ્યો અને mayorને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમારી લાગણી અને માંગણી એવી હતી કે શહેરના જે શિક્ષિત અને બેરોજગાર યુવાનો છે, જે વર્ષોથી નોકરીઓ માટે વંચિત છે, એ લોકો રાહ જોઈ રહ્યા છે, એ ભણેલા ગણેલા હોવા છતાં એમનું માંગવું આવતું નથી, સમાજની અંદર એમની ખૂબ જ દીર્ઘદશામાં જીવી રહ્યા છે. એવા શિક્ષિત અને ક્વોલિફાઈડ યુવાનો, મેરિટમાં આવતા હોય એવા યુવાનો એ વંચિત રહીને જે લોકો ફેલ થાય એવા છોકરાઓને પાસ કરવામાં આવ્યા છે, જેમાં કૌભાંડ થયું છે, એમાં કોઈ પણ જાતની કૂટનીતિ રાખ્યા વગર જે પણ જવાબદાર અધિકારી હોય, ઉચ્ચ અધિકારી હોય, એમાં જો સંડોવણી થાય એની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે અને જો કૌભાંડની અંદર ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એમની જો સંડોવણી ફલિત થતી હોય તો પોલીસ ફરિયાદ પણ કરીને એમની સામે શિક્ષાત્મક પગલાં લેવાય.